ધોરાજી બહારપુરા સિપાઈ જમાત દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓનું સમાજના શ્રેષ્ઠીઓના હસ્તે સન્માન કરી શિલ્ડ આપવામાં આવ્યા હતા. ધોરાજી સિપાઈ ગામની મોટી જમાત દ્વારા સિપાઈ સમાજના વિદ્યાર્થીઓનું પ્રથમ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણ વગર સમાજનો વિકાસ શક્ય નથી. એ તમામ અગ્રણીઓ સિપાઈ સમાજમાં વધુમાં વધુ શિક્ષણ બાબતે જાગૃતિ આવે અને સિપાઈ સમાજ તેમજ સમગ્ર મુસ્લિમ સમાજનું નામ રોશન કરે તેવી આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પંચોતેર વિદ્યાર્થીઓને આકર્ષક ગિફ્ટ, મેડલ અને સર્ટિફિકેટ આપી મહાનુભાવોના વરદ હસ્તે એનાયત કરાયા હતા. કાર્યક્રમમાં સિપાઈ સમાજ ટ્રસ્ટ ગુજરાતના પ્રમુખ સાહેબ ડોક્ટર અવેશભાઈ ચૌહાણ, આસિફભાઈ સિપાઈ, ફકરુદ્દીનભાઈ કુરેશી, ઝાકીરભાઈનું ધોરાજી ગામની સિપાઈ મોટી જમાતના પ્રમુખ નજીરભાઈ બેલીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ ઇરશાદભાઈ ચડિયાતા, સિપાઈ જમાત કારોબારી સભ્યો સહિતના આગેવાનો તેમજ સમાજના તમામ કાર્યકરોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.